નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. મહારાષ્ટ્રની અંદર અત્યારે વિધાનસભાની ચૂંટણીનો જંગ જામી ગયો છે અને સવારથી જ ઉત્સાહભેર મતદારો અત્યારે ત્યાં મતદાન કરી રહ્યા છે. સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ગઈ હતી. નેતા સહિત અભિનેતાઓએ પણ ઉત્સાહભેર મતદાન કર્યું અને લોકોને પણ અપીલ કરી છે કે તમે લોકો પણ હવે મત અધિકારનો ઉપયોગ કરી અને સાચો કેન્ડિડેટ તમારા માટે જે કામ કરે છે તેને ચૂંટવા માટેનો આ સહી સમય છે, સાચો સમય આવી ગયો છે. તમારા મતદાનનો અને મત અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો અનેક નેતાઓ, દિગ્ગજ નેતાઓ, મહારાષ્ટ્રના સીએમથી લઈ અને તમામ નેતાઓએ મતદાન કર્યું હતું. અજીત પવારની વાત આવે તો ત્યાંથી લઈ અને એકનાથ શિંદે એટલે એનસીપી, શિવસેનાને લઈ અને તમામ નેતાઓ દ્વારા હવે મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે નેતા સહિત જે સોશિયલ મીડિયા ઉપર જે એમનો દબદબો રહેતો હોય છે તેવા અભિનેતાઓમાં અક્ષય કુમારથી લઈ અને સચિન તેંડુલકરથી લઈ તમામ લોકોએ મતદાન કર્યું છે, અપીલ કરી છે. ત્યારે અગિયાર વાગ્યા સુધીની વાત કરીએ તો અગિયાર વાગ્યા સુધીની અંદર સૌથી શોકિંગ આ વખતેનું કહી શકાય, તેમાં અઢાર ટકાથી વધુ મતદાન થયું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અગિયાર વાગ્યા સુધીમાં માત્ર અઢાર ટકા જેટલું મતદાન આ વખતે નોંધાયું છે. ત્યારે જે મતદારો છે તેની જો સંખ્યાની વાત કરવામાં આવે તો જે પ્રમાણેના અત્યારે સમીકરણો છે તે પ્રમાણે મહારાષ્ટ્રની અંદર અત્યારે બસો ને અઠ્યાસી સીટ ઉપર મતદાન થવાનું છે, જેમાંથી ચાર હજાર એકસો ને છત્રીસ જેટલા ઉમેદવાર છે. એક લાખ એકસો ને છ્યાસી જેટલા પોલિંગ બૂથ બનાવવામાં આવ્યા છે જ્યાં મતદાન થવાનું છે. નવ પોઈન્ટ સાત કરોડ જેટલા પુરુષ મતદારો છે, નવ પોઈન્ટ સાત કરોડ જેટલા મતદારો છે, માફ કરજો, નવ પોઈન્ટ સાત કરોડ જેટલા લોકો મતદાન કરવાના છે, જેમાંથી ચાર પોઈન્ટ સત્તાણું કરોડ પુરુષ મતદાર, ચાર પોઈન્ટ છાસઠ કરોડ જેટલી મહિલા મતદાર છે, એક પોઈન્ટ પચ્યાસી કરોડ જેટલા યુવા મતદારો છે અને વીસ પોઈન્ટ ત્રાણું લાખ જેટલા નવા એટલે કે સૌથી પહેલી વખત જે મતદાન કરવાના છે તે લોકો આ જે ચૂંટણી છે તેમાં ભાગ લઈ રહ્યા છે. સૌથી વધારે વાત કરવામાં આવે તો પંદર ટકા જેટલું મુંબઈની અંદર અત્યારે મતદાન થઈ ગયું છે, પંદર ટકાથી વધુનું મતદાન થયું છે. બે હજાર ઓગણીસની જો ચૂંટણીની વાત કરીએ મહારાષ્ટ્રની અંદર તો એકસઠ ટકા જેટલું મતદાન થયું હતું. આ વખતે અઢાર ટકા જેટલું અગિયાર વાગ્યા સુધીમાં મતદાન થયું છે. તેને લઈને અત્યારે લોકોમાં પણ ચર્ચા છે કે એક જગ્યાએ પોલિંગ બૂથમાં જે ઈવીએમ છે તે ખોટવાયું હતું, તો ક્યાંક એક શંકાસ્પદ લેપટોપ મળી આવ્યો અને ઇલેક્ટ્રિકના ઉપકરણો પણ મળી આવ્યા હતા ગાડીમાંથી. અત્યાર સુધીના તમામ અપડેટ લાઈવ તમને અમે બતાવી રહ્યા છીએ. એ ઉપરાંત જે જે લોકો આવ્યા હતા, નીતિન ગડકરીથી લઈ અને તમામ લોકો જે સિંગર હતા તે લોકો આવ્યા હતા અને લોકોને મતદાનની અપીલ પણ કરી છે. તેના પણ થોડાક વિઝ્યુઅલ્સ જોઈ લઈએ.
इसमें सभी ने मिलकर इस उत्सव में सहभागी होना चाहिए, सभी ने वोट करना चाहिए, क्योंकि ये महाराष्ट्र को शक्तिशाली बनाएगा, देश की अर्थव्यवस्था को मजबूत बनाएगा। इसलिए आज का दिन बहुत ही महत्वपूर्ण है। ये मतदान सभी लोग करें और हमारी लोकशाही समृद्ध करे, प्रगल्भ करे, मजबूत करे। और पिछले पांच साल का कारोबार लोगों ने देखा है। दो हज़ार उन्नीस में क्या हुआ था लोग आज भूले नहीं है। लोगों का मैंडेट क्या था और लोगों ने और लोगों का मैंडेट था महायुति, जनता का मैंडेट था महायुति, लेकिन सरकार महायुति की नहीं बनी, इसलिए वो लोगों के ध्यान में है पूरी तरह। और ढाई साल का कार्यकाल भी देखा है उन्होंने और हमारे ढाई साल का भी देखा है। और इसलिए हमारे ढाई साल में एक तरफ विकास, जो विकास को रोका था हमने उसको शुरू किया। जो कल्याणकारी योजना है जैसे लाडली बहन, लाडला भाई, लाडला किसान, कई योजनाएं मैं अभी सब में खुलकर बताना नहीं चाहता, लेकिन विकास और कल्याणकारी योजनाएं जो शुरू की है इसका प्रतिबिंब जो है इस चुनाव में दिखेगा। महिलाओं का बड़े पैमाने पे लाडली बहनों का और लाडले भाइयों का मतदान होगा। और मैं सभी से गुजारिश करता हूँ, लोकशाही में वोटिंग होना चाहिए, ये हमारा अधिकार है, हमारी जिम्मेदारी है, वो हमने बखूबी निभानी चाहिए और इसलिए सभी वोट करें। और मुझे विश्वास है ढाई साल में जो महायुति ने काम किया है, जो कल्याणकारी योजनाएं, जो विकास, उसके बलबूते पे आने वाली सरकार जो है मजबूत थम्पिंग मेजोरिटी की ये महायुति की होगी।
તો હાલ તો મહારાષ્ટ્રની અંદર જે પ્રમાણે અત્યારે વિધાનસભાનું મતદાન ચાલી રહ્યું છે તેને લઈને લોકોને અપીલ કરવામાં આવી રહી છે. અમે પણ અપીલ કરીએ છીએ કે તમારા મતાધિકારનો ઉપયોગ કરતા રહેજો અને સાચા અને સારા જે કામ કરે છે તેમને ચૂંટતા રહેજો, જેથી કરી અને દેશ આગળ આવી શકે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.